વસંતભાઈ, કેમ છો ભાઈ?
જી, મજામાં.
અરે હવે તમને આટલું સારી રીતે પૂછું તો તમે એકદમ મૂડલેસ થઈને જવાબ દો.
મજામાં તો કીધું, હવે હું રાયડું પાડીને કહું સાહેબ મજામાં.
અચ્છા અચ્છા, સારું. હવે તમે તમે દિલથી મજામાં નથી કેતા, મને એવું લાગે છે.
ના ના, હું મજામાં જ છું ભાઈ, બોલો ને.
હવે અચ્છા, તમને એક વાત પૂછવી હતી કે આપણને આપણા દેશમાં આપણને લાઈક બીજી કોમ્યુનિટીને, કોઈ પણ કોમ્યુનિટીને મુસલમાનોથી જેન્યુઇનલી ખતરો છે ખરો?
જી. જરાય નથી.
નથી ને જરાય? એટલે એવું નહીં, આપણે જે સંવિધાન ની વસ્તુ નથી આમાં, પણ એક જનરલ સેન્સમાં જો એક નોર્મલ નાગરિક તરીકે તમને એવું લાગતું તો તમે શું માનો છો? નિષ્પક્ષ વાત કરજો, સાચી સાચી, દિલ પર હાથ રાખી.
ના, હું નથી માનતો કે મુસલમાનોથી આપણને, અને ખાસ કરીને ભારતના મુસલમાનોથી આપણને કોઈ તકલીફ છે.
આપડે તો ભારતના મુસલમાનોની જ વાત છે, બીજા કોઈ મુસલમાનોની વાત જ નથી. તો ખોટે ખોટું હાઈપ કરીને તો રાખ્યું જ છે ને, ચગાવ્યું તો છે જ ને.
પણ એમાં એવું જ છે સાહેબ કે તમારી પાસે બીજો કોઈ મુદ્દો નથી. તમારે તમારી સત્તા ટકાવી રાખવા, તમારી પાસે હિન્દુત્વ અને મુસલમાનોને ટાર્ગેટ કરવા સિવાય બીજો કોઈ મુદ્દો છે નહીં.
ઈ તો હમ તો પછી જયારે હા
ચૂંટણીઓ આવ ચૂંટણી આવશે ત્યારે આતંકવાદીઓ આવશે, એ પછી આતંકવાદીઓ બિચારા હોઈ જાય આરામથી.
હમ કેમ કે તમને કહું, હિન્દુઓ કરતા તેમાં કેટલાય, હું પોતે હિન્દુ છું, પણ હવે તમે જો કેટલા હિન્દુઓ કરતા કેટલાય મુસલમાન મેં જોયા, મેં જે જેન્યુઇનલી સારા માણસો હોય.
હું તો ઘણા બધા લોકોને કહેતો હોઉં છું સાહેબ કે તમે જે મુસલમાનોની વાત કરો છો, બરાબર?
જેન્યુઇનલી. હા હા હા
હા, હું માનું છું કે બધા નથી, છે અમુક નમૂના હોય, આપણે આપણામાંય છે,
હા. પણ એ તો નમૂના તો બધાયમાં હોય ને ભાઈ, નમૂના તો બધા બરાબર.
બરાબર? પણ તમે જાઓ ઇતિહાસ વાંચો તો એક વાત કરીએ તો કે ટીપુ સુલતાન, કે જેણે આ દેશની ગરીબ પછાત મહિલાઓને તન ઢાંકવા માટેનો ટેક્સ વસૂલવામાં આવતો,
હા હા. હમ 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 હમ
તો એનો વિરોધ કર્યો તો ટીપુ સુલતાન એ મુસલમાન હતો.
હમ
શરૂઆત જે અંગ્રેજો અંગ્રેજથી લડવાની કરી હોય તો એ મુસલમાન જ કરી છે, બરાબર?
હમ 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 હમ
આ દેશની અંદર સારી સારી બિલ્ડિંગો, સારા સારા આજે તાજમહેલ, કુતુબ મિનાર કે જે કાંઈ બનાવ્યા છે એ બધા મુસલમાનોએ બનાવ્યા છે.
હમ હમ
દિલ્હીના લાલ કિલ્લા ઉપર જઈને તમે શહીદોનું લિસ્ટ જોવો તો સૌથી જાજા મુસલમાનો મર્યા છે.
હમ. શું વાત કરો છો?
હા,
હમ
તો પછી તમને મુસલમાનોથી ખતરો ક્યાં? આ મુસલમાનોએ તો આ દેશ બચાવીને રાખ્યો,
હમ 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 હમ. પણ તમે
અને છતાંય પછી તમને એવું લાગે છે કે મુસલમાનો, આવું માનું છું, હોય છે અમુક અમુક બનાવો બને છે, એવું નથી કે નથી બનતા, તો એનો મતલબ એવો તો નથી કે આખી કોમ ખરાબ છે.
હમ હમ. એ વસ્તુ તો ઈ તો યાર, ઈ તો જો દરેક દરેક કોમ્યુનિટીમાં એવા હરામી ને હારા માણસો હોય. કોઈ પણ દુનિયાની, કોઈ પણ ભારતની વાત કરો, કોઈ પણ કોમ્યુનિટીની એક્સ વાય ઝેડ વાત કરી ને, બધા કઈ હિન્દુ એ હારા ન હોય, બધા મુસલમાન એ ખરાબ ન હોય, બધા મુસલમાન એ ખરાબ ન હોય, બધા હિન્દુ હારા ન હોય, બરોબર ને? પણ હવે એની અંદર તમને કહું ને કે આ લોકો બહુ યાર જો દયા હોવી જોઈએ માણસની અંદર, બહુ સીધી વસ્તુ છે.
પણ એ જ એ જ વાત છે. તમે કોઈ ધર્મ છે ને એ તમને જાતિવાદ નથી શીખવાડતો, એ તમને કટ્ટરતા નથી શીખવાડતો.
હા હા હા.
હું હિન્દુ ધર્મની નહીં, હું હરેક ધર્મની વાત કરું છું.
હું તો તમે નહીં માનો, તમે તમે વિચાર કરો, તમે વિચાર કરો કે અ ભગવાન એવું કોઈ દિવસ કે ખરા કે આ વ્યક્તિને ની શ્લોક બોલે તો જીભ કાપી નાખવાની?
કોઈ ધર્મ એવો નથી જે કટ્ટરતા શીખવાડતો હોય.
હું નથી માનતો.
નથી નથી, કોઈ નથી કહેતું. એકે ધર્મને એકે ભગવાન એવું નથી કહેતો.
ભગવાન એવું કે કે કોઈ ભગવાન એવું નથી કેતો કે તમે આ ધર્મનો વ્યક્તિ તો તો અમે હા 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 સાચી વાત છે.
ધર્મ હંમેશા તમને સાથે રાખવાની વાત કરે છે.
આ મનુષ્ય ખાલી પોતાના ફાયદા હાટું છે ને ભાઈ, જુદા જુદા વસ્તુઓ બનાવેલી છે.
અરે હું તો એવું કઉ છું સાહેબ કે આ તમે જે વાત કરી હમણાં, બરાબર, કે ધર્મની વાત કરી તો ધર્મ હંમેશા સાથે રાખવાની વાત કરે.
હા.
તમે તો મુસલમાનોનો વિરોધ કરવાનો તો એક બાજુ રહ્યો, તમે અંદરો અંદર જાતિવાદમાં જ નિવરા નથી થતા.
હમ. હવે
ઇસ્લામ ઇસ્લામ ધર્મ છે તો એની અંદર એ કઈ ઓછી જાતિઓ નથી સાહેબ.
હા, બધા એક, આ બધા એક હરખા, પણ એમાં બધા એક જેમાં રાજા ઈ ને ફકીર ઈ બે હરખા હોય છે એવું કે છે.
બરાબર. હા, અને એને ગમે ત્યારે પૂછો ત્યારે એમ કહે કે ભાઈ તમે કોણ?
હા. હમ
તો કે અમે મુસલમાન.
હમ હમ અને આપડામાં તો વાત.
બરાબર. આપણને કોઈક પૂછશે ને, એટલે મને પૂછશે તો કે હું દલિત, હું રાજપૂત, હું ફલાણો, હું પૂછડો.
હમ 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 હમ.
હિન્દુ તો કઈ થતો જ નથી.
પણ હવે ઈ ઈ હિન્દુ, ના ના ના, હિન્દુ જો જો આમાં શું છે, તમારા સારા માણસો કોઈ પણ જ્ઞાતિમાં હોય, તમારા ભાઈબંધો કોઈ પણ જ્ઞાતિમાં હોય, કોઈ પણ ધર્મમાં હોય શકે, બરોબર.
તો પછી હિન્દુ હેનો ધર્મ? હા.
આ હરામીઓ તમને કેવાય કેટલાય મળે, એ તો કોઈ પણ જ્ઞાતિ ના હોય શકે.
હમ.
જ્ઞાતિ કે ધર્મને આધારે કોઈ.
અને ઈ તો એની તો હું તો ઈ જે આવા બધા નમૂનાઓ છે ને એને તો હું કોઈ જ્ઞાતિમાં ગણતો જ નથી.
હા હા, એટલે ઈ જ ને, હા, જો માણસાઈ તો હોવી જોઈએ ને, માણસો દયા હોવી જોઈએ, માણસાઈ માણસાઈ હોવી જોઈએ તમારી અંદર.
બસ સૌથી મોટી જાતિ છે ને એ માણસાઈ છે. બરાબર, તમારા માણસાઈ નથી ને તો તમારા કાંઈ નથી.
તો પછી એટલે ઈ ઈ વસ્તુ તો તમારી અંદર હાલા હરામીઓ આના નામે છે ને પ્રોબ્લેમ ચરી ખાય છે, અને જે સીધા સાદા ને જે પ્રેમથી ને આનંદથી રહેવા વાળા લોકો છે ને ભાઈ, ઈ લોકો તમને કહું ને એના લીધે સફર બહુ કરે છે. તમે સમજ્યા મારી વસ્તુ?
હા.
આમાં પ્રોબ્લેમ હું થાય છે અમદાવાદ, મેં તમને કહું, જે લુખ્ખાગીરી વધી છે હમણાં તો હવે તો પાસે શરો કે બંદૂક રાખવી પડે છે. તમે માનશો?
પણ હવે ઈ ઈ કોણે શીખવાડ્યું આપણને?
<laughs> કઈ રીતે? અને છેલ્લા પાંચ સાત વર્ષમાં તો એવી વધી છે. અને પોલીસ હા વાળી નમાલી, આ ચોખ્ખે ચોખ્ખી મોઢા ઉપર કઉ છું, જે તોડી લે છે તોડી લે.
પણ હું એક બીજી વાત કરું છું, પોલીસને તો આપણે ખોટું ઓલું કરીએ છે.
હા, નહીં, સત્ય છે, કેમ કે નમાલી એટલે તમને કહું એ કઈ કરી જ નથી શકતી.
પણ એનથી કઈ થાય એમ જ નથી. હવે તમને હું કહું સાહેબ કે તમારી ઉપર જે બેઠા છે, બરાબર.
એમથી એ વાત સાચી છે. હમ એમથી સિચ્યુએશન. હા. હમ
હું આજ સવારમાં જ વાંચતો હતો, ફેસબુકમાં મને એક પોસ્ટ આવી.
હમ
હું આજ સવારમાં જ વાંચતો હતો, એ મેં પોસ્ટ ફોટો સેવ પણ કર્યો.
હમ હમ. હા.
એની અંદર ભારતના મોટા મોટા રાજનેતા, બિઝનેસમેનો આજે બધા રહ્યા ને, એના જમાઈઓ મુસલમાન છે.
હમ હમ હમ.
બરાબર. અને ઈ જ પાછા ત્યાં બેઠા બેઠા તમને હિન્દુ મુસલમાનના પાઠ ભણાવે.
હિન્દુત્વ, હિન્દુ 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 હિન્દુત્વ તમને શીખવાડશે.
હા, ને એને એની દીકરીઓ પરણાવવામાં વાંધો નથી.
હમ હમ. પણ તમને હિન્દુત્વ શીખવાડ.
બરાબર, પણ તમારી તમે અંદરો અંદર જો હિન્દુ મુસલમાન એક થઈ ગયા ને તો પછી અમે ક્યાં રોટલા શેકવા જાવ?
હમ હમ
તકલીફ અહીંયા છે.
હમ અને આની અંદર તમને કહો, પોલીસ પોલીસને તો શું થઈ ગયું છે, પૈસા વાળા છો. હા, આ પૈ ઓલા આ જિજ્ઞેશભાઈ છે ને, જિજ્ઞેશભાઈ મેવાણી, એ લડી લડીને એ માણસ તમને કહું થાકી ગયો.
અને હા,
એ થાકો એટલે તમને કહું આમ એ હવે એ વ્યક્તિ જે પણ વસ્તુ બોલે છે ને, આપણને કે કેમ આવું પડે, એની અંદર એનું દર્દ છુપાયેલું છે. તમે સમજે, એની એની જે પીડા છે ને એ છુપાયેલી છે, એટલે આવું બોલે છે.
એ તો સાહેબ જો સમાજ માટે કોઈ મહેનત કરતો હોય, એની મહેનતનું પરિણામ એને ન મળે ને એટલે પછી થાય, ગુસ્સો આવે.
હમ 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 એટલે ફ્રસ્ટ્રેટ થાય, ગુસ્સે થાય અને એ એટલે એટલે એગ્રેસિવ થાય છે. કહેવાનો મારો અર્થ અ,
આવા ઘણા બધા આપણી પેલાના ઘણા બધા મહામાનવો સમાજ માટે જે લડી લડી ગયા છે, બરાબર.
હમ હમ
અને એને પછી એની પાછળ એનું પરિણામ જયારે આવું જોયું ને ત્યારે એને એ જ દુઃખ થયું હતું, હાલું હું આ ક્યાં લડવા આવ્યો હતો, કોના માટે લડ્યો?
હમ હમ હવે ચંદ્રશેખર આઝાદ, આ ભગતસિંહ, આ બધા ગોળીઓ ખાધી, ફાંસીએ ચડ્યા.
હા,
આ આ નીચ માણસો માટે મને એ થાય છે, આ આ આ લોકોના હાથમાં સત્તા દઈને મને એમ કહેવાય ગાંધીજીએ કઈ રીતે હું વિચાર, તમે હારા એટલે આ બધા પાછળ એ બધા હારા જ થાય, એ વસ્તુ સાચી હતી.
નથી નથી, ભગતસિંહે કીધું તું સાહેબ કે આ દેશને આપણે અંગ્રેજોની ગુલામીમાંથી છોડાવી અને અમુક પૂંજીપતિઓના હાથમાં દઈ અને ફરીથી આપણે ગુલામ નથી બનાવવાનું.
હા હા હા
બરાબર. તો આ ઈ ઈ જે ભગતસિંહ કહીને ગયા હતા ને, અત્યારે ઈ જ થઈ રહ્યું છે.
ઈ તમે એજ કર્યું. હમ હમ એ થઈ રહ્યું છે એટલે થઈ ચૂક્યું છે. તમને કોઈ પૈસા વાળો હોય એના હાથમાં બધું, ગરીબની તો રોડની વચ્ચે કચરાને મરી જાય ને તોય કોઈને ઘંટો ફેર નથી પડતો.
સાચી વાત છે.
એ એ સૌથી અગત્યની, તમારી પાસે જો પૈસા નથી ને તો તમે કીડા મકોડા છો આ દેશમાં.
હમ.
વાંધો સૌથી મોટો, સંવિધાન બનાવ્યું, બરોબર, સંવિધાન બનાવ્યું તો એમાં બધા સમાન છે, બધા તમને સમાનતાનો હક છે. તમને ન્યાય નથી મળતો, તમે કોર્ટમાં જાઓ. તમે વકીલોની ફી જોઈ છે વસંતભાઈ કેટલી છે?
અરે ભાઈ, જોરદાર હોય.
ફીઓ તમે તમે વિચારો, ગરીબ માણસ તો ફી કઈ રીતે એફોર્ડ કરે, કઈ રીતે ઈ ગરીબ માણસ કઈ રીતે ન્યાય મેળવવા જાય?
હમ.
અને વસ્તુને એટલું મેન્યુપ્યુલેટ મેન્યુપ્યુલેટ એટલે તમે સમજ્યા ને, એટલું તોડી મરોડીને એટલું જુદી રીતે દેખાડવામાં આવે છે, ઓલાને ન્યાય મળતા મળતા તો એની ઉંમર વહી ગઈ હોય બચારાની.
હા,
સંવિધાન આપણે બનાવ્યું બાબા સાહેબે, બરાબર, તો એ ન્યાય માટે બનાવ્યું હતું, સમાનતા માટે બનાવ્યું હતું કે એનો સદુપયોગ થાય. શું સદુપયોગ થાય છે?
પણ ઈ બાબા સાહેબે જયારે સંવિધાન સમિતિની અંદર સંવિધાન સોંપ્યું ને ત્યારે એને એ જ કીધું હતું કે મેં જે આ મહેનત કરીને બનાવ્યું છે ને, બરાબર, પણ જો આ કોઈ સારા વ્યક્તિઓના હાથમાં આવશે ને તો મેં ભલે કદાચ ગમે એટલું ખરાબ ખરાબ લીખવું છે ને તો એનો ઉપયોગ સારો થશે, અને મેં ગમે એટલું સારું લીખવું છે ને છતાંય જો આ કોઈ સારા ખરાબ વ્યક્તિના હાથમાં આવી જાય ને તો એનો ઉપયોગ ખરાબ જ થશે.
હા હા હમ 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 હા, તો જ આનો સદુપયોગ થાય. હમ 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 ઈ તો વાંધો પડ્યો, હું તમને કહું કે ઈ આ
અને અત્યારે આ સંવિધાનને એવી રીતે જ મરોડવામાં આવી છે.
હમ કે જે આજે આજે તમને કહું, બધાને સમાનતાથી જીવવાનો અધિકાર આપ્યો છે, બરોબર છે.
હમ.
તો એનો એ વસ્તુનો તમને કહું અમલ જ ક્યાં થાય છે યાર?
નથી નથી સંવિધાન હજી પૂરું લાગુ નથી થયું.
પૈસો છે તમારી. હે?
પૂરું સંવિધાન લાગુ જ નથી થયું ને ભાઈ.
પૂરું સંવિધાન, જો પૂરું સંવિધાન જો લાગુ થાય ને તો આ બધી માથાકૂટ મટી જાય.
તો તો દેશનો વિકાસ થઈ ગયો છે.
પણ એ મેન્ટાલિટી, પણ એના માટે છે ને સૌથી પેલા માણસની મેન્ટાલિટી બદલવાની જરૂર. એ ક્યાંથી બદલવી?
માણસની મેન્ટાલિટી બદલવા માટે લડ લડાઈઓ લડવા વાળા લડી ગયા, પણ હવે ડખા એવા થયા છે કે ભાગલા પાડો ને રાજ કરો ને ભાગલા પાડવા માટે તો આ હિન્દુત્વ બહુ મહત્વનું હથિયાર.
તમે ઘણી ઈ તો હા, પણ એવું નહીં, તમે નહીં માનો, અમદાવાદમાં તમે નીકળી ને ભાઈ એટલે પેલા કોઈ જોતા નહીં, પણ હવે જોઈશી પાછળ ગાડીની પાછળ લખ્યું હિન્દુ, હિન્દુ, હિન્દુ. ભાઈ તું પચાસ વર્ષનો છો, અત્યાર લગીન તારું હિન્દુત્વ ક્યાં ગયું? તો હમણાં ચાર પાંચ વર્ષથી હિન્દુત્વ જાઈ ગયું છે.
હા.
અને આ કાલ ઉઠીને પછી સત્તા પરિવર્તન નહીં થાય? કોઈ વસ્તુ કાયમી રહી છે?
હમ.
સત્તા પરિવર્તન જે દિવસે થશે તો પછી એ દિવસે મુસલમાનો તમારી પત્તર નહીં ઠોકે? તમે જે એટલા એટલી માથાકૂટ એની હારે કરી છે તો
બરાબર જ છે ને.
પછી મારું તમને એમ કેવાનું, સત્તા પરિવર્તન આજની તો ચલો વીસ નહીં, પચીસ નહીં, પચાસ વર્ષ પછી થાય તો કઈ મુસલમાનો તમને છોડશે?
એ તો જો સાહેબ, તમે તમે મારી સાથે ખરાબ કર્યું હોય ને અને મને મોકો મળે ને પછી હું તમને મૂકું નહીં હો.
પછી એની હા, એ તો સીધી વાત છે ને. પછી પછી તમારી અંદર તાકાત નથી સહન કરવાની.
હમ.
હમ અને તમે ગમે તે કહો, હું મુસલમાનોનો કઈ ફેવર નથી કરતો, જે પણ હોય બરોબર, તમે એને કટ્ટર માનો, ગમે તેવા માનો, એને એનું એના ધર્મ પ્રત્યે સમર્પણ તો છે, છે ને છે ભાઈ.
હમ.
તમારામાં છે ને હિન્દુત્વમાં તમારી અંદર ફેકનેસ છે. ફેકનેસ એટલે ખબર પડી, દંભીપણું, હિપોક્રેસી જેને કે ને ઈ છે. એ લોકોમાં ઈ નથી. હા, અમુક અમુક એ લોકોની કટ્ટરતા છે, એનો વિરોધ છે, એમાં કોઈ સવાલ નથી, પણ એ લોકોને ધર્મ પ્રત્યે ડેડિકેશન તો છે જ.
અરે એક નવો ક્રેઝ આવ્યો છે સાહેબ હમણાં.
હા, આઈ લવ મોહમ્મદ.
ઓલો નહીં, ઈ તો બધું નહીં, હું આવડો કયો વિધર્મી.
હે?
વિધર્મી વિધર્મી. આપણે અત્યારે મુસલમાનોને કોઈ એવું આવે ને એટલે આપણે એને વિધર્મી તરીકે સંબોધન આપીએ.
વિધર્મી. હા, બરોબર.
એટલે આપણે એક જ ધર્મ વાળા, ઈ વિધર્મી.
હમ.
તો માત્ર મુસલમાનો જ વિધર્મી કે પછી પછીના બીજા જે ધર્મો આવે છે?
હમ. ના, બીજી બીજી જ્ઞાત ના, ક્રિશ્ચિયન ક્રિશ્ચિયનો એ વિધર્મી.
હે?
આજે તમને કહું, ક્રિશ્ચિયન ક્રિશ્ચિયનો ઈ વિધર્મી કહેવાય ને, તો તો પછી હિસાબથી હા.
હા. અને આપણા દેશમાં તો એટલા બધા ધર્મો પાળવામાં આવે છે, બરાબર, જેટલા વિશ્વમાં પૂરા નથી.
હા,
આપણે હરેક ધર્મને હાંસવીને રાખ્યા છે.
બરોબર છે. હમ હમ હમ.
તો આપણે એક જ હિન્દુ ધર્મી, બાકી બધા વિધર્મી.
હા હા, ઈ તો ઈ તો અને આ બધું હિન્દુત્વ જાગ્યું છે છેલ્લા પાંચ સાત વર્ષથી, એની પેલા હિન્દુત્વ ક્યાં હતું?
નતું નતું સાહેબ, બધા હળી મળીને રહેતા.
હમ આની આની અરે મેં મારી હમણાં એક માર નજર એક વ્યક્તિ હતો મુસલમાન, એની કોઈ ભૂલ નહીં, બસ એને કે એની માથામાં ટોપી પહેરી હતી ને એની દાઢી હતી. અરે યાર, એને કારણ વગરનો જે માયરો છે, તમને કહું, હાવ કારણ જો કે યાર સર મેરી ઇતની ગલતી હે કે મેરે સિર પે ટોપી ઓર યે દાઢી है મેરી, ઇસલિયે મારને કા મેરે કો યાર.
હમ. પણ આ લોકો અને આ અત્યારે સાહેબ જે છે ને, આ આંધળી પ્રજા, એને ખાલી અત્યારે આવડા જે એડવર્ટાઈઝો કરી રહ્યા છે ને મુસલમાન ઇસ્લામ વિરોધી, ઈ એડવર્ટાઈઝ ને જોઈ જોઈને આવડા મુસલમાનોના કટ્ટર દુશ્મનો થઈ ગયા.
હરામીના પેટનાઓ. હા હા હા.
બાકી હકીકતમાં એને ઇતિહાસો વાંચ્યા જ નથી.
પણ હવે આમાં વસંતભાઈ કેવું છે, અત્યારે આ બીજેપી ગવર્મેન્ટ છે, બરોબર? હવે પણ આજે જે તે ટાઈમે કોંગ્રેસ હતી, અમે તો નાના હતા બહુ. કોંગ્રેસના વખતે શું હતું, મુસલમાનોની ચરબી બહુ રિયલી હતી ખરી? આપણને મને નથી ખબર, એટલે હું જેન્યુઅનલી તમને સવાલ પૂછું. જેન્યુઅનલી એટલે મુસલમાનોની હું કે પાવર બહુ વધારે પડતો હતો? હલો.
ના, એવું તો મને ક્યાંય એવું લાગતું નથી. આ એક વસ્તુ હું માનીશ કે કોંગ્રેસના સમયમાં આમ કોંગ્રેસ ભલે જે એને કઈ હોય, પણ એ બધાને હાચવીને બેઠી હતી.
હા હા.
બરાબર. એ સમયમાં આજે છેલ્લું તમને કહું, હિન્દુ મુસ્લિમનો છેલ્લો ડખો થયો ગોધરા કાંડ વાળો, બરાબર.
હમ. હા.
ત્યાર પછી કોઈ એવા કાંડ થયા નથી.
હમ. હા.
બરાબર. અને એ પેલા એ થતા, બરાબર, કોંગ્રેસ સરકારમાં થતા, વધારે પડતા અમદાવાદની અંદર જ ધબધબાટી બોલતી.
હમ. હમ. હમ.
બરાબર. અને એ સમયમાં દલિત સમાજ રહ્યો ને, એ ધોકા લઈને આગળ થતો હોય,
હમ. હમ. હમ.
ભારત માતાની જય ને હિન્દુત્વના નારા લઈને.
હમ.
હવે એને ખબર પડી ગઈ કે હાલો મુસલમાનો તો આપણા દુશ્મન છે જ નહીં.
હમ. હમ. હમ.
બરાબર. એટલે દલિતો ને મુસલમાનો ભેગા રહેવા માંડ્યા.
પણ એમાં દલિતોમાં પાછું એવું છે કે તમને કહું, જે વાલ્મીકી સમાજ છે એને આ વણકર સમાજ નહીં આવકારતો નથી.
હા, એ એ તો સાહેબ જો હજી એવા એવા તો કેટલાય ડખા છે.
હા હા.
વાલ્મીકી સમાજ રહ્યો ને, એને વણકર સમાજ નથી આવડતો. બરાબર.
હવે તમને ખબર નહીં, તમને ખબર હોય કે નહીં, તમને ખબર એ તમને મને નથી ખબર તમને, મહારાષ્ટ્રમાં એક જ્ઞાતિ આવે મહાર, એટલે બાબા સાહેબ આંબેડકર જે જ્ઞાતિના હતા મહાર, બરોબર?
ચમાર છે. હા હા જી.
પછી બીજી આવે જ્ઞાતિ આવે માંગ, ત્રીજી જ્ઞાતિ આવે માતંગ, ચોથી જ્ઞાતિ આવે ઢોર. એ લોકો અંદર અંદર લગ્ન કરતા જ નથી. એ લોકોને એ લોકો શું કહે છે કે આ અમારાથી નીચા છે, આ અમારાથી ઉપર છે.
પણ અમે તો સાહેબ, હું એક વસ્તુ છે ને, હું ઘણા સમયથી આ વિચારી રહ્યો છું.
હા
આપણે દરેક જાતિ આ ધર્મની અંદર અલગ અલગ જાતિઓ હોય.
હા હા.
એમ અમારે તો ખાલી આ અનુસૂચિત જાતિમાં જ આટલી બધી જાતિઓ છે.
હા, એ જ તમને કહું છું.
જો બ્રાહ્મણ એ અમારા, બારોટે અમારા, બાવાજી અમારા, અમારા આખો આખો વર્ગ એક જણે અમારો એક ધર્મ જ અલગ હતો.
હા. તો ઈ તો પાછા ઈ ઈ પાછા બીજાને પોતાના પોતાને બીજા કરતા ઊંચા માનતા હોય છે ને પછી પાછું પાછા.
હા, એમ નહીં, એટલે અમારામાં તો આખો વર્ગ જ અલગ છે, અલગ અલગ જાતિઓનો.
હા હા.
એટલે અમે તો એવું જ વિચારીએ છીએ કે અમે ક્યાંક ને ક્યાંક એક એવો ધર્મ હતો કે જેમાંથી જુદા પડેલા છીએ, તો જ અમારામાં આટલી જાતિ હોય, નકર ન હોય.
નહીં નહીં, એ જ હું તમને કઉ છું, પણ તમારો બ્રાહ્મણ પાછો બીજાને પોતાનાથી ઊંચા માનતો હોય છે, નીચા માનતો હોય છે ને.
નહીં, અમારો બ્રાહ્મણ તો બધેમાં, અમારે બ્રાહ્મણ રહે ને એ ચમાર વણકરમાં બધેમાં જાય.
હા.
જાય ખરો, પણ એમ એને એને ક્યાંક ને ક્યાંક એવું મગજમાં બેક ઓફ the mind હોય જ કે હું બધાથી ઉપર છું એમ.
બધે રીતે. એટલે ઈ આમ ઈ જે કર્મકાંડો કરતા હોય ને ઓલું કરતા હોય ઈ બાબતે એને ઓલું લાગે, બાકી તો આમ કેમ કે એને લેવો તો અનામત નો જ લાભ.
હા, એટલે આ જે ઈ ક્યાં આજ સુધી મેં એવું જોયું નથી કે કોઈ વણકર સમાજનો છોકરાએ કોઈ વાલ્મીકી સમાજની છોકરીએ લગ્ન કર્યા હોય. મારા ધ્યાનમાં નથી એવું. આ વસ્તુ સત્ય છે. એટલે હું કોઈ વસ્તુની કમી નથી કહેતો, પણ આમાં હું છે અંદર અંદર એ એટલા ઓલા છે ને કે આમ જો આમાં હું છે, આ મનુષ્ય છે ને બહુ બહુ સ્વાર્થી પ્રાણી છે.
હમ એમ. સાચી વાત.
પોતાનું જ જોવે, પોતાનું જ સૌથી પેલા જોવે, મારું હું.
હમ.
સ્વાર્થી જે બિનસ્વાર્થી લોકો હતા એ લોકો વયા ગયા, હવે દુનિયામાં છે જ નહીં.
જી.
હવે બધા તદ્દન, મારી છોકરી છે ને એ સ્વાર્થી છે, હું ચોખ્ખે ચોખ્ખું કહું ને તો હવે મોટું ખોટું નહીં, મોટે મોટે કહું છું. પણ હવે હું થઈ ગયું, પેલા જે લોકો હતા જે દેશ માટે જીવ દઈ દીધો, દેશ માટે આખી પોતાની જીવન, એ હવે છે જ નહીં. હવે નૈરો સ્વાર્થ છે, બીજું કાંઈ નથી.
હમ.
હગો ભાઈ છે ને, હગો ભાઈ એ તમારો નથી. હગી બેને એકવાર લગ્ન થઈ ગઈ ને પછી એના ઘરવાળાનું સાંભળે, તમારું ન સાંભળે.
હમ.
આ નિયમ આ અને એ દરેક જ્ઞાતિમાં થઈ ગયું છે. એટલે મને તો મુસલમાનોનો આઈડિયા નથી બહુ, કેમ કે હું પણ મેં હું તો પોતે હિન્દુ છું, તો મને ખબર છે કે બધા બીજી જ્ઞાતિઓમાં આ થઈ જ ગયું છે. કોઈ પણ લુવાણા, દરજી, દલિત, કોઈ પણ જ્ઞાતિ હોય, આમાં આ વસ્તુ થઈ ગઈ. સેલ્ફ સેન્ટર્ડનેસ જેને કે ને એ થઈ ગઈ છે.
હમ અત્યારે બધા પોતાની જાતિનો ગર્વ લેવામાં જ નેવરા નથી થતા.
હા, કોઈ પોતાની જાતિનું નહીં, પોતાનું, ખાલી પોતાનું કરો.
નહીં, પોતાના માટે એને એમ કે હું જ કરું છું.
હા, પાપડે ખાલી બે ભાંગ્યા હોય ને તો કે હું શું આમ, હું ભારતનો પ્રધાનમંત્રી છું, આઈ એમ સમથિંગ કે છે ને ઈ છે.
હમ.
આવું છે. ક્યાં છો? અમરેલી છો? ક્યાં છો?
જી, અમરેલી, અમરેલી સાહેબ.
તો ક્યાં આ બાજુ નથી આવવાના હમણાં અમદાવાદ બાજુ?
હમણાં તો નથી, પણ હવે એ બાજુ આવીશ એટલે તમારી રૂબરૂ મુલાકાત લઈશ.
કે વાત કરી તમને કઈક ઠીક લાગ્યું અમારી યાર?
ના ના, એટલે તો કઉ છું કે આવું એટલે મળું.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ, હાલો, એ વાંધો નહીં. હા, એ.